Welcome to Success Guru. Std 10 વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ 3ના વધુ બે પ્રશ્નો. તો ચાલો શરૂ કરીએ. આજનો પેલો પ્રશ્ન છે, ઍલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક ઍસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી. આ પ્રશ્ન માર્ચ 2020માં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. ઍલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક ઍસિડ સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી, કારણ કે નાઇટ્રિક ઍસિડ એ પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી તે ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુનું પાણીમાં ઓક્સિડેશન કરે છે અને પોતે કોઈ પણ નાઇટ્રોજન ઓક્સાઇડમાં રિડક્શન પામે છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. હવે બીજો પ્રશ્ન જોઈએ. આજનો બીજો પ્રશ્ન છે, ધાતુ તત્વો અને અધાતુ તત્વો વચ્ચેનો તફાવત. તો ચાલો શરૂ કરીએ. ધાતુ તત્વો ઘન સ્વરૂપમાં હોય છે, જેના અપવાદમાં આવે છે પારો અને ગેલિયમ, જે પ્રવાહી સ્વરૂપમાં હોય છે. અધાતુ તત્વો ઘન કે વાયુ સ્વરૂપમાં હોય છે, જેના અપવાદમાં આવે છે બ્રોમિન, જે પ્રવાહી સ્વરૂપમાં છે. તે વજનમાં ભારે હોય છે, એટલે કે ધાતુ વજનમાં ભારે હોય છે, અધાતુ વજનમાં હલકા હોય છે. ધાતુ ઉષ્મા અને વિદ્યુતના વાહક હોય છે, અધાતુ ઉષ્મા અને વિદ્યુતના અવાહક હોય છે, પણ એનો અપવાદ છે ગ્રેફાઇટ. ધાતુ ચળકાટ ધરાવે છે, અધાતુ ચળકાટ ધરાવતા નથી, પણ તેના કેટલાક અપવાદ છે, જેમાં ગ્રેફાઇટ, સિલિકોન અને કાળો ફોસ્ફરસ. સામાન્ય રીતે ધાતુ ઊંચું ગલન બિંદુ ધરાવે છે. સામાન્ય રીતે અધાતુ નીચું ગલન બિંદુ ધરાવે છે. કેટલીક ધાતુઓ રણકાર ઉત્પન્ન કરે છે, અધાતુઓ રણકાર ઉત્પન્ન કરતી નથી. ધાતુમાંથી તાર કે પતરા બનાવી શકાય છે, અધાતુમાંથી તાર કે પતરા બનાવી શકાતા નથી. આજનો આ પ્રશ્ન પણ અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.